બે ડગલાનો સવાલ છે, અહીંથી અહીંયા પૂગી જાય ને એટલે અમારી ગેંગમાંથી રજા લઈ લે. હા ભાઈ, એ બકરી ગઈ ડબ્બામાં, ઝૂકી ગયો છોકરો. બોલો, તમે વાતો કરવા આવ્યા હો?
નહીં, અમે તો ગુલાબ જોઈએ થાય કે નહીં થાય.
હે, હવે આમનામ રહે તો પછી સોશિયલ મીડિયા બંધ કરી દે, એનું કઈ નક્કી નહીં. હેલો ફેમિલી, સ્વાગત છે નવા બ્લોગમાં. કેમ છો તમે બધા? મજામાં તો? ભાઈ ભાઈબંધના લગ્ન છે હમણાં બે દિવસથી ભાઈબંધના લગ્નમાં હતા અને આજ છે અમારા મિત્રની જાન. તો અમે થઈ ગયા છીએ અત્યારે રેડી અને મારા પપ્પા મહાકુંભમાંથી જઈ આવ્યા, કેટલી બધી યાત્રા કરીને વહી આવ્યા. તો વાહ ભાઈ,
મહાકુંભમાં બહુ મજા આવી ભાઈ અમને તો. નાવાની ડબકીમાં બે વખત ડબકી લગાવી,
વાહ વાહ, લેવા કે પાણી?
પાણી બે ત્રણ અહીંયા ભરીને લાવ્યો.
તો વાંધો નહીં.
લે,
કેટલા દિવસ રોકાણા તમે?
બાર દિવસ રોકાણા.
બાર દિવસ. બાર દિવસની યાત્રા કરીને એવા અયોધ્યા જઈએ, એવા ઘણી બધી જગ્યાએ જઈએ એવા. અને અત્યારે છે ને અમારે જવાનું છે જાનમાં. તમારા મમ્મી જો અહીં બેઠા છે.
હંધાઈને જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તમે હંધાઈ દાનમાં જાવ બટા ને હું ઘેર રહું.
હાલો, એટલે ઓલા બધા ગામમાં વાટે ઊભા છે ને, આપણે મોડું થઈ જાય.
હા ભાઈ, જવું છે ગાભો મારી.
હા, Varraja હવે આપણી વાટે નહીં ઊભો રહી કે ભાઈ તમે આવો ને પછી અમે ભણવા જઈને. હવે તો એ વિયો જાહે.
તમને સવારમાં વહેલા હાથ કરતા તો તમારે ઊભું થવું નહોતું.
Varraja ના પપ્પા આવી જાય બે વખત, અમે ધાબા પર હોતા હતા એવું હે. અને આશુબેન આવે એટલે ભાગી
બધાને જય માતાજી, જય મા મોગલ ને તાર થઈ ગયું.
તર થઈ ગયા.
હા હા, જાનમાં
હાલો તો ભાગવું ને, ત્યાં જવાનું કઈ જગ્યાએ?
કી ગામ જાય મને ન ખબર. કી ગામ જાય માં માને ન ખબર. ઉસડી નીસડી નીસડી.
નીસડી. નીસડી ગામનું નામ છે નીસડી. ત્યાં જાય છે ભાઈ અમે બધા. તો ભાગ્ય ફટાફટ ઓલા લોકો રસ્તે વાટે ઊભા છે. હે, ફોટો પાડો હે હિરખો. હાલો ભાઈ, ઊભા રહો તો ખરા, પછી પાડું ને. હાલો ભાઈ, Varraja થઈ ગયા છે રેડી. અમારી વાંઢા ગેંગમાંથી હવે રજા લે છે અને કોઈ પણ પાંચ વાગ્યા પછી હવે ફોન ન કરતા એને. અને ગમે ત્યારે બહાર જવું તો તે ફોન નહીં કરવાનો, કામ સિવાય ફોન નહીં કરવાનો આજ પછી આને કે હાલે ભાઈ અહીંયા જવું અહીંયા જવું એવું ન થવું જોઈએ, બરાબર? રેડી ને? હા, હાલો ઉપડો હવે ભાઈ, જોઈ લે હવે.
એક હારો હોય છે ને જો ખોવાઈ ગયો.
હાલો હાલો, પડી જાય, નીકળો. હાલો, ડીજે ચાલુ થઈ ગયું છે તો હવે આપણે કરવાનું છે મસ્ત ડાન્સ, રાસ ગરબા લેવું, કેમ કે ભાઈ અમારા ખાસ મિત્રના લગ્ન છે. તો ચાલો ફટાફટ પુગાડી દેવી Varraja ને માંડવે. ધીમે ધીમે હાલ, એટલે બધી ઉતાવળ થઈ ગઈ તને ભણવાની ભાઈ. ગાય કે લગન ગીત ગાવો ભાઈ, લગન ગીત ગાવો. ગાવની લા ભાઈ, કેમ કઈ ગાતું નહીં?
ભાઈ માંડવો તો પૂગી ગયા છે અને જો બે ડગલાનો સવાલ છે, અહીંથી અહીંયા પૂગી જાય ને એટલે અમારી ગેંગમાંથી રજા લઈ લે. હા ભાઈ, પછી કાંઈ ઉપાધિ નહીં આપણે ઉપાધિ ભાઈ, હે પછી હેરાન નહીં કરવાનું. એ બકરી ગઈ ડબ્બામાં, ઝૂકી ગયો છોકરો. બોલો બિચારાને માંડવે તો જવા ગયો. બોલતા નહીં લે દોડી એલા રણજીતભાઈ, હાલો તાળીઓ તો પાડો, એલા તાળીઓ તાળીઓ પાડો, એલા ભાઈ પાડો તાળીઓ. વાહ, હાલો ભાઈ Varraja ને પૂગી ગયો હે. Varraja પૂરી છે બે એટલે આપણું કામ હોય જમવા જવાનું. આપણા રીતિ રિવાજની તમને ખબર છે કે ભાઈ Varraja માંડો પૂગી એટલે જમવા આવી જાય. જમણવાર આમ હાલે ને આપણા બધા છે ને એ કે ત્યાં ટ્રાફિક વધારે છે, ત્યાં મસ્ત બાવળી ને સાંઈ અમે બધા વી આવે છે જમવા. આમ જો બધા જમવા બેસી ગયા. આ છે ને ભાઈ જો જમવાનું મારા થાળી લઈને આવ્યા, મારા ફેવરેટ ડેબ જ ન લેવો બોલ.
એટલે ભાઈ લઈ જો, મારે શાક રોજ લેવા જવાનું નથી, લઈ જો ભાઈ.
જમીન પાસે Varraja પાસે આવ્યા ને તો Varraja ને દૂધ પાય બાપા બોલો. હે ઘી નો પવાય.
મારો વારો આવશે એટલે હું આખો પી જાય.
હમ અણવર અણવર એ અણવર નહીં હો. અણ હવે તો એ તમે ત્રણ વાર ત્રણ વાર તો માન રાખ્યું ને. હા એમ
પી દે ભાઈ.
લે અણવર ને પીવાનું હોય ક્યાં છે અણવર?
હરવણ ને પીવાનું હાચી વાત છે.
હા એમ હજી કઈ નવા અણવર.
હરવણ પીધો થઈ ગયો.
હા ફટાક્યો આપ્યો હે, Varraja હાલ્યા આવે હે તો અમે ફોન નાખ્યો. ભાઈ પરણી ગયો હવે તો.
હવે મોટા આપણા હાથમાં ન આવે.
હે ભાઈ પરણી ગયો ભાઈ અમારો.
ન આવે ભાઈ. ભાઈ
પૂરા થઈ ગયા કે યાર?
પૂરા થઈ જાય ને.
તો વાંધો નહીં, આવડાને ખબર હોય. પૂરા થઈ ગયા ભાઈ? પૂરા પૂરા થઈ ગયા ભાઈ પૂરા. આ મારા બ્લોગ જોવા સબસ્ક્રાઇબ તો નહીં કરી યાર ભાઈ, ચેનલ સબસ્ક્રાઇબ કરો તમે બધા. હે ભાઈ
તે પ્રેણે કરાવો ભાઈ.
આમ થોડા એક સબસ્ક્રાઇબર વધી ગયો તો અમારે, એટલે એ જોવે જ છે પણ સબસ્ક્રાઇબ નહોતી કરેલી.
આવડે પણ દેવા દે તો ને ઘડીએ નહીં.
તમે વાતો કરવા આવ્યા હો?
નહીં, અમે તો ગુલાબ જોઈએ થાય કે નહીં થાય ગુલાબ.
હે એ થોડું રેવા દે આવડે અહીં બધા બેઠા ઈ.
આ છે કે આ જરી દેખાવ નહીં દેતા બધા ભાઈઓ છે ને.
કોઈને દેખાવા નહીં દેતા ને કોને આવડે બધાને સાઈડમાં બેહવાનું લે ભાઈ, દેખાતું નહીં.
ઓલા ને તો.
બધા આડા બેઠા. તમારે ઓલી બાજુ છે જગ્યા, ન્યા બેહવાની. Varraja ને માંડવામાં પડતા મૂકીને અમે આવી ગયા બધા બરફ ખાવા. તો હવે હળવું નીકળી, અત્યારે વાગી ગયા છે ત્રણ.
કેમ રોકાવું નહીં ભાઈ તમારે?
બસ હવે ઘણું રોકાણા, ચાર પાંચ દિવસ રોકાણા,
હવે નહીં રોકાવ એમ કે?
હવે નહીં રોકાવું.
ઠેલો છે ને મારે છે ને એવો છે ભાઈ. તો ભાઈ જાય છે પાલીતાણા. સુરત કેટલી જવાનું?
તો બે ત્રણ દિવસ પછી.
સુરત હવે સુરત ઘણા કહે છે પણ મારે કંઈ નક્કી નથી. આવવાનું થાય પણ હવે નક્કી નહીં ક્યારે આવવું. એ ભાઈની તો અહીંયા વી આવેલા છે. હવે આ ભાઈ જાય છે પાલીતાણાથી સુરત થોડાક દી પછી. ફેમિલી તો છે ને Varraja પરણીને આવ્યો ને આ ત્રણ જમણ થઈ ગયા. ત્રણ તારીખે જાને તે આજ છે પાંચ તારીખ. પાંચ તારીખ છે. મેં ત્રણ દિવસથી છે ને વ્લોગ આ હતો ને એ શૂટ નથી કર્યું. તમે બધા કહેતા હશો કે ધ્યાન નથી દેતો ને આમને તેમને, પણ પૈસા કામે લીધા ને તો એવું કાંઈ નથી. અત્યારે યુટ્યુબ મારી મેન ઇન્કમ છે ને યુટ્યુબમાંથી હતી, ઇન્સ્ટાગ્રામમાં ને એમાં એટલું બધું નથી, પણ હું ડેલી બ્લોગિંગ કરતો તો એમાં સારા એવા ડોલર બની જતા. કેમ કે જેટલું હું હીરા ઘવા જતો ને એટલું એમાં કામ થઈ જતું. ને હમણાંથી હું છે ને ધ્યાન નથી દઈ શકતો, કેમ કે હમણાં મારું બધું લાઈફમાં પ્રોબ્લેમ હાલે છે. એના કારણે થઈને આજ સુધી મેં તમને શેર નથી કર્યું કે આમ ગેપ કામ પાડતો ને હું હતું ને બધું, પણ આજ શેર કરી દઉં કે થોડુંક પ્રોબ્લેમ બધા હાલે છે, ફિક્સ થઈ જાય તો પછી ડેલી વ્લોગિંગ કન્ટિન્યુ કરું એમ. પણ હું એટલે છે ને મેં ડેલી વ્લોગિંગ બંધ કરી દીધું કે રોજ મારથી નહોતું થતું, તો પછી મેં બંધ કરી દીધું છે ડેલી વ્લોગિંગ. બાકી તો બીજું ઓલું કાંઈ છે નહીં. અને હવે આમનામ રહે તો પછી સોશિયલ મીડિયા બંધ કરી દે, એનું કંઈ નક્કી નહીં, વધી જાય તો બધું પછી સોશિયલ મીડિયામાંથી હું રજા લઈ લઈ, હજુ તો બધું બંધ કરી દઈ. પણ હવે ખબર નથી આગળ શું કરવું ઈ. પણ બાકી તો એવું બધું છે. અને આ આશુબેનની ફેક ચેનલો ઘણી બધી બની, તો ભાઈ એક જ ચેનલ છે એ તમને ખબર જ છે કઈ ચેનલ છે. એમાં મેં ચાર વિડીયો અપલોડ કર્યા છે. અને બીજી ચેનલ હશે એમાં હું રિપોર્ટને એવું મારી દઈ, તો બીજી કોઈ ચેનલ નથી ને બીજી બીજી ફેક ચેનલ બનાવશે તો મારા વિડીયોને એવું યુઝ કરે તો એમાં હું રિપોર્ટને એવું મારી દઈ એટલે ચેનલ સ્ટ્રાઇક આવી જાય. બાકી કોઈ ઓલું કરતા હોય તો હવે વિડીયોને એવું મૂકતા નહીં, બાકી હું સ્ટ્રાઇકને એવું આપી દઈ. અને બસ આશુબેન બ્લોગિંગ કરતા રહે કન્ટિન્યુ, ક્યારેક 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 હવે જોઈશે હું થાય, બીજું તો કાંઈ નહીં. બસ આશા છે કે આજનો બ્લોગ તમને ગમ્યો હશે. ગમ્યો ત્યારે લાઈક કમેન્ટ શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી કાલે નવા બ્લોગમાં. ચાલો બધાને જય માતાજી, બાય બાય.